बहुत टाइम से वेट कर रही थी कि कब यहाँ पे आ पाऊँ बहुत टाइम से वेट कर रही थी और आज फाइनली आई हूँ बहुत अच्छा लगा आके और इंडिया में ये मेरी दो साल के बाद की फर्स्ट शिवरात्रि है क्योंकि मैं वडोदरा से हूँ बट मैं दुबई में रहती हूँ तो ये मेरी फर्स्ट शिवरात्रि ऐसी है कि मैं यहाँ पर मना पा रही हूँ આબ યહા અકે આપકો કેસર બહોત અચ્છા લગા યહાકી જો વિશેષતા મેને સોચી થી જો મેને સુના હે ઉસકો લેકે મે બહોત લાઈક બહોત ખુશ હુ યહા પે આકે ઓર બહોત અચ્છા લગા મેરા નામ ફનિશા હે વડોદરા મે અમે શેરા થી આયા છ હે અને આ મંદિર ની એ વિશિષ્ટતા છે કે આ મંદિર બહુ આ સ્વયંભૂદ મંદિર છે શેરા મે માત્ર એવું મંદિર એવું છે કે આ સ્વયંભૂદ છે અને દર વર્ષે ચોખાના દાણા જેટલું વધે છે અને આની માન્યતા એ સારી એવી છે અને અહીંયાથી અમદાવાદ બરોડા ગોધરા બોમ્બે દરેક જગ્યાએથી શ્રદ્ધાળુ આવે છે અને સારું એવું એક મંદિર છે શહેરાની અંદર નાગરિકના વર્ષે આવો છું હું નાનો હતો મારો જન્મ થયો ત્યારના જ હું દર્શન કરવા આવું છું અને મારા મમ્મી પપ્પા જોડે આવતો તો પહેલાં અત્યારે હું જાતે આવું છું અને સારું એવું મંદિર છે અને તમે બી એનો લાભ લો તમે દર્શન કરવા આવો તો

Akanan <laughs>